તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજ રોજ આપણે છે 17 જાન્યુઆરી 2025ના રોજ ગુજરાત પોલીસ જે છે તેનું રનિંગના જે ગ્રાઉન્ડ ચાલી રહ્યું છે, ત્યારે આજરોજ કયા ગ્રાઉન્ડમાં કેટલા ઉમેદવારો પાસ થયા છે તેનું ગ્રાઉન્ડ રિપોર્ટ જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો પહેલું મિત્રો, આપણે અપડેટ મળી છે સુરત વાવથી મળી છે. સુરત વાવનું જે ગ્રાઉન્ડ છે ત્યાં પ્રથમ રાઉન્ડમાં છે 4:20 એની શરૂઆત થઈ ગઈ હતી રનિંગ માટેની અને પ્રથમ રાઉન્ડમાં છે 200માંથી 104 વિદ્યાર્થીઓ પાસ થયા છે તે માહિતી મળી છે. ત્યારબાદ બીજા રાઉન્ડની વાત કરીએ તો બીજા રાઉન્ડમાં છે 200માંથી 109 વિદ્યાર્થીઓ છે પાસ થયા છે. ત્યારબાદ ત્રીજા રાઉન્ડની આપણે વાત કરીએ તો તેમાં 200માંથી 90 જેટલા જે છે ઉમેદવારો છે પાસ થયા છે. તો ત્રણે ત્રણ રાઉન્ડની માહિતી ત્યાંથી મળી હતી. ત્યારબાદ બીજું ગ્રાઉન્ડ છે મહેસાણાની માહિતી મળી હતી. તો મહેસાણામાં પણ મિત્રો ત્રણે ત્રણ ગ્રાઉન્ડની માહિતી મળી હતી, જેમાં પ્રથમ રાઉન્ડમાં 200માંથી છે 112 જેટલા ઉમેદવારો પાસ થયા હતા. બીજો રાઉન્ડ છે તેમાં 200માંથી છે 120 ઉમેદવાર પાસ થયા હતા અને ત્રીજા રાઉન્ડની આપણે વાત કરીએ તો ત્રીજા રાઉન્ડમાં 200માંથી મિત્રો છે જે 95 જેટલા છે ઉમેદવારો છે પાસ થયા હતા. તો ત્રણે ત્રણ રાઉન્ડની માહિતી મહેસાણાની મળી હતી. ત્યારબાદ ગોંડલ રાઉન્ડની માહિતી મળી હતી. તો ગોંડલ જે પણ ઉમેદવારો છે રનિંગમાં ગયા હતા ત્યાંથી માહિતી મળી છે કે જે પહેલો રાઉન્ડ હતો જે ગોંડલમાં, તેમાં મિત્રો 200માંથી 135 જેવા ઉમેદવારો પાસ થયા હતા અને બીજા રાઉન્ડની આપણે વાત કરીએ તો તેમાં 200માંથી 109 જેટલા ઉમેદવારો છે પાસ થયા હતા. આમાં બે રાઉન્ડની માહિતી મળી હતી. ત્યારબાદ ચોથું ગ્રાઉન્ડ આપણે જોઈએ ગોધરાનું. તો ગોધરાના ગ્રાઉન્ડમાં મિત્રો છે 3:55 છે એન્ટ્રી ચાલુ કરી દીધી હતી. વિદ્યાર્થીઓને આવવા માટે 3:55થી જ છે ગ્રાઉન્ડમાં આવવાની જે છે એન્ટ્રી શરૂ કરી હતી. જે પ્રથમ રાઉન્ડ હતો મિત્રો તે 5 વાગ્યે છે ચાલુ થઈ ગયો હતો, જેમાં 200માંથી 131 જેટલા ઉમેદવારો છે પ્રથમ રાઉન્ડમાં છે પાસ થયા હતા. બીજા રાઉન્ડની આપણે વાત કરીએ તો બીજા રાઉન્ડમાં 200માંથી 90 જેટલા ઉમેદવારો છે પાસ થયા હતા અને ત્રીજા રાઉન્ડની વાત કરીએ તો ત્રીજા રાઉન્ડમાં 200માંથી જે છે 83 જેટલા ઉમેદવારો છે પાસ થયા હતા. તો આ મિત્રો ચાર ગ્રાઉન્ડની જે માહિતી મળી હતી તે તમારી સમક્ષ રજૂ કર્યું છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો.